Ram Ram Sitaram બધાને. આ સબાઈ આજ સબા થાય પણ સબાઈથી હોરીએ ચડાવ્યો. રાતની light વહી ગઈ. સાડા દસ પોણા અગિયાર વાગે, હા એટલા વાગ્યા છે, સાડા દસ પોણા અગિયાર light વહી ગઈ. હા, જનરેટર ઓટોમેટિક ચાલુ થઈ જાય light વહી જાય એટલે, હાંજી ન થયું. આ બાર વાગ્યા લગા આણા વાગે મેથ્યો, આમ પછી ચેક કર્યું, પછી કમ્પ્લીટ હતું, પછી ચાલુ નહોતું થતું. પછી આણે ઉખેર્યું, ખોલ્યું, ખોલીને પછી ચાલુ કર્યું. એક તો બધાને સાવી વાળા હે, તો સાવીયું ગોતવા ગોતને થઈ ગયો. હવે વટાણા ડીઝલ નાખવાનું હોય તો ડીઝલ નથી જડતું. બોસ આજ તો બોસ આવે નહીં. આજ light ભેરું ટાવર વીવું કામ હોય, network આવતું જ નથી. સબાતમાં હોરીએ જ ચડીએ કામ હોય. આજ પાછા કોઈ ફોન બોન ઉપાડે નહીં, આવે નહીં કોઈ. આ ઈંડા ભેરા કરવાના હતી કરવા. અરે આગળ બરકવા આવી છે, ડીઝલ જડી છે એટલે. આ છોકરીઓ હોય તો એ ગોતે, હથિયારની છોકરીઓ આવે હટાણા. આ અડધી જાજી લાઈન પૂરી કરી લીધી, કરવા માંડ્યા તે બપોરના ટાણે થઈ જાય.